નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગુજરાત માટે લાલ બત્તી સમાન કિસ્સો, મૃત્યુદરમાં પચીસ ટકાનો વધારો. ભારતમાં દર ચાર મિનિટે એક મહિલાનું કેન્સરથી મૃત્યુ થાય છે. બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન કેસોમાં અગિયાર ટકાનો વધારો નોંધાયો છે, જ્યારે ગુજરાતમાં મૃત્યુદર પચીસ ટકા જેટલો ઊંચો ગયો છે. મોડેથી નિદાન થવાથી આ વધારો થયો છે, કારણ કે માત્ર એક પોઈન્ટ છ ટકા મહિલાઓ જ સ્ક્રીનિંગ કરાવે છે. વીસ વર્ષની શરૂઆતથી જ નિયમિત યોગ્ય તપાસ અને સ્વ તપાસ કરાવવાથી કેન્સરના સ્ટેજ ઝીરોમાં પકડીને સો ટકા બચાવી શકાય છે. રેલવે વિભાગની દિવાળી સુધરી. પશ્ચિમ રેલવે દિવાળી અને છઠ પૂજા દરમિયાન મુસાફરોની સુવિધા માટે એક્સ્ટ્રા સ્પેશિયલ ટ્રેનો ચલાવી હતી. દસથી સત્યાવીસ ઓક્ટોબર દરમિયાન કુલ બસો ને બાસઠ ટ્રીપનું સંચાલન કરવામાં આવ્યું. આ ટ્રેનોમાં આશરે ચાર લાખ મુસાફરોએ મુસાફરી કરી. રેલવે વિભાગને આશરે બેતાલીસ પોઈન્ટ પાંચ કરોડની આવક પણ થઈ. દિવાળીમાં ઘરે જતા અને પરત ફરતા લોકોને આ ટ્રેનોએ મોટી રાહત આપી હતી. સાંસદ રવિ કિશનને જાનથી મારી નાખવાની ધમકી. ગોરખપુરના સાંસદ રવિ કિશનને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. ધમકી આપનાર વ્યક્તિએ પોતાનું નામ અજય કુમાર યાદવ હોવાનું જણાવ્યું હતું, જે બિહારના આરા જિલ્લાના જવાનિયા ગામનો રહેવાસી છે. અહેવાલો અનુસાર અજય કુમાર યાદવે સંસદના અંગત સચિવ શિવમ ત્રિવેદીને ફોન કરીને અપશબ્દોનો ઉપયોગ કર્યો હતો અને ખુલ્લેઆમ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. મગજને નુકસાન પહોંચાડતી આદતો હવે જોવા મળી રહી છે. ડોક્ટર પાલના મતે મગજને નુકસાન પહોંચાડતી રોજિંદી આદતોમાં પૂરતી ઊંઘ ન લેવી, લાંબો સમય બેસી રહેવો, સતત તણાવ પ્રોબ્લેમ આવવું, ખોટું ખાનપાન, વારંવાર એક જ કામ કરવું પણ નુકસાનકારક છે. આ ઉપરાંત સોશિયલ આઇસોલેશન તેમજ અવાજે સંગીત સાંભળવું, માનસિક ઉત્તેજના ટાળવી અને સૂતા પહેલા સ્ક્રીન જોવી મગજ માટે હાનિકારક છે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળ્યો છે. એક નવેમ્બરથી ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થયો છે. ઓગણીસ કિલો વજનના કોમર્શિયલ સિલિન્ડરમાં સાડા ચાર રૂપિયાનો ઘટાડો થયો છે. સાથે દેશમાં હવે આશરે સત્તરસો ને પચાસની આસપાસ તે મળી રહ્યો છે. બીજી તરફ ઘરેલું વપરાશ માટે ચૌદ પોઈન્ટ બે કિલોનો સિલિન્ડર જૂના દરે જોવા મળશે, એટલે કે આઠસો ને અડસઠ રૂપિયાને પચાસ પૈસા ઉપર યથાવત રહેશે. ગૃહિણીઓને હાલ કોઈ રાહત મળી નથી. ભાજપે શહેર અને જિલ્લામાં પદની નિમણૂક માટે બ્યાસી નિરીક્ષકો નિમ્યા છે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની નિમણૂક અને સરકારના વિસ્તરણ બાદ હવે પક્ષમાં મોટા ફેરફારોની કવાયત શરૂ થઈ છે. પ્રદેશ ભાજપ શહેર અને જિલ્લાના સંગઠનમાં નવા હોદ્દેદારોની નિમણૂક માટે બ્યાસી નિરીક્ષકોની નિમણૂક કરી છે. આ નિરીક્ષકો દર શહેર અને મહાનગરપાલિકામાં જઈને ઉપાધ્યક્ષ, મહામંત્રી અને મંત્રી સહિતના હોદ્દાઓ માટે ત્રણ ત્રણ નામોની પેનલ તૈયાર કરશે. સાતસો લોકોના થયા છે મોત. તાંઝાનિયામાં સરકાર વિરુદ્ધ લોકો રસ્તા પર ઉતરી આવ્યા. વિરોધ પ્રદર્શનમાં સાતસો લોકોના મોત થયા હોવાનો ગંભીર દાવો કરવામાં આવી રહ્યો છે. રાષ્ટ્રપતિ સામિયા સુલુ હસને તાજેતરમાં મુખ્ય હરીફોને જેલમાં ધકેલી દીધા અથવા ચૂંટણી લડવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે, જેના કારણે ધમાલો થઈ ગઈ હતી. સરકારે ઇન્ટરનેટ બંધ કરીને કર્ફ્યુ લાદ્યો હોવા છતાં હજારો વિરોધીઓ વિરોધ પ્રદર્શન ચાલુ રાખી રહ્યા છે. ટ્રમ્પે બે હજાર પચીસમાં સત્યાવીસો ને નેવું ભારતીયોને પાછા ધકેલ્યા. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના શાસન દરમિયાન વિદેશી નાગરિકો પ્રત્યેની નીતિ કડક બની છે. જાન્યુઆરીથી ઓક્ટોબર બે હજાર પચીસના અંત સુધીમાં વિવિધ માપદંડો પૂરા ન કરવા બદલ સત્યાવીસો ને નેવું ભારતીય નાગરિકોને અમેરિકાએ સ્વદેશ પરત મોકલ્યા છે. વિદેશ મંત્રાલયે આ આંકડા જાહેર કર્યા છે. જોકે કડક નીતિના કારણે ગેરકાયદેસર ઘૂસણખોરી કરતા ભારતીયોની સંખ્યામાં બાસઠ ટકાનો મોટો ઘટાડો પણ નોંધાયો છે. પાંચસોની નકલી નોટોમાં ધરખમ વધારો. નાણાં મંત્રાલયે નકલી નોટો અંગેના ડેટા જાહેર કર્યા હતા. આ મુજબ નકલી પાંચસોની નોટોની સંખ્યામાં વધારો થયો છે. બે હજાર ત્રેવીસમાં એકાણું હજાર એકસો ને દસ, બે હજાર ચોવીસમાં પંચ્યાસી હજાર સાતસો ને અગિયાર, જ્યારે બે હજાર પચીસમાં આ સંખ્યા વધીને એક લાખ સત્તર હજાર સાતસો ને બાવીસનો નકલી નોટોનો આંકડો થયો છે. જ્યારે બે હજારની નોટો ચલણમાં હતી ત્યારે નકલી નોટોની સંખ્યા સૌથી વધુ હતી. વર્ષ બે હજાર પચીસમાં પણ બે હજાર રૂપિયાની પાંત્રીસો ને આઠ નકલી નોટો મળી આવી છે. રૂપિયા બે હજારની નોટ બંધ થયા પછી નકલી પાંચસોની નોટોની સંખ્યામાં વધારો થયો છે. મોહસિન નકવી વિરુદ્ધ બીસીસીઆઈનો એક્શન પ્લાન. એશિયા કપ જીત્યાના એક મહિના પછી પણ ટ્રોફી ન મળતા બીસીસીઆઈ અને પાકિસ્તાનના મોહસિન નકવી વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. બીસીસીઆઈને આશા છે કે ટ્રોફી આગામી બે દિવસમાં મુંબઈ હેડક્વાર્ટર ખાતે પહોંચી જશે. જો પાકિસ્તાન ક્રિકેટ બોર્ડના અધ્યક્ષ મોહસિન નકવી તરફથી કોઈ ઉકેલ નહીં આવે તો ભારતીય બોર્ડ આ મામલો ચાર નવેમ્બરથી દુબઈમાં શરૂ થઈ રહેલી આઈસીસીની બેઠકમાં ઉઠાવશે. અમરેલી નજીક બસ પલટી ખાઈ ગઈ, છવ્વીસ લોકોના થયા છે ઈજાગ્રસ્ત. અમરેલીથી સુરત જઈ રહેલી નંદકિશોર ટ્રાવેલ્સની એક ખાનગી બસને ચિત્તલના જસવંતગઢ પાસે ગંભીર અકસ્માત નડ્યો. બસના ડ્રાઈવરે અચાનક કાબુ ગુમાવતા બસ પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં બસમાં સવાર કુલ છવ્વીસ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક ચિત્તલ આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.
સોનમ વાંગચુક ટોચના ક્લાઇમેટ લીડર્સની યાદીમાં સામેલ થયા છે. ભારતીય પર્યાવરણવિદ અને શિક્ષણવિદ સોનમ વાંગચુકને ટાઈમ મેગેઝિન દ્વારા hundred most influential climate leaders બે હજાર પચીસની યાદીમાં સ્થાન મળ્યું છે. મેગેઝિને લદ્દાખમાં પાણીની સમસ્યા હળવી કરવા બદલ તેમને સન્માનિત કર્યા છે, જ્યાં તેમણે કૃત્રિમ ગ્લેશિયર બનાવવાની ટેકનિક શોધી હતી. તેમના પત્નીએ કહ્યું કે દુનિયા તેમને પ્રભાવશાળી માને છે અને સરકાર તેમને એન્ટી નેશનલ કહે છે. બોલિવૂડ સુંદરીને જન્મદિવસની શુભેચ્છાઓ. બોલિવૂડ અભિનેત્રી અને મિસ વર્લ્ડ ઐશ્વર્યા રાય બચ્ચને આજે બાવનમાં જન્મદિવસની ઉજવણી કરી. એક નવેમ્બર ઓગણીસો ને તોતેરના રોજ મેંગ્લોરમાં જન્મેલી ઐશ્વર્યાએ દેવદાસ અને હમ દિલ દે ચુકે સનમ જેવી સુપરહિટ ફિલ્મોમાં અભિનયથી વૈશ્વિક ખ્યાતિ મેળવી છે. ફિલ્મો અને ફેશન જગતમાં તેમનો દબદબો કાયમ રહ્યો છે. આ ખાસ દિવસે ચાહકો અને ફિલ્મ જગતના સ્ટાર સોશિયલ મીડિયા પર શુભકામનાઓનો વરસાદ કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.